હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું હાતિમ રંગોલા Morbi Starની અંદર આપ સર્વેને welcome કરું છું. દોસ્તો, આપ જેમ જાણો છો કે અમે આપના માટે અવનવા વિડીયો લાવીએ છીએ અને એવા વિડીયો લાવીએ છીએ કે જે કોઈ તમારા માટે લાવતું નથી. અમારી કોશિશ એવી હોય છે કે અમે હર હંમેશ તમને નવી નવી જગ્યાઓથી અને નવી નવી વાતોથી પરિચિત કરીએ. તો આપે અમારા ઘણા બધા વિડીયો જોયા હશે, જેમ કે એમાં ધાર્મિક સ્થળના વિડીયો હશે, શોપના વિડીયો હશે, કોઈ વ્યક્તિ વિશેષના ઇન્ટરવ્યૂ જોયા હશે આપે, ઐતિહાસિક જગ્યાઓ અમે આપને બતાવવાની કોશિશ કરી છે એ આપે જોઈ હશે. તો આજનો જે વ્લોગ છે એ આખો ડિફરન્ટ થવા જઈ રહ્યો છે કે જે આપને કોઈ ચેનલ ઉપર જોવા નહીં મળ્યો હોય અને પૂરી એની માહિતી પણ કોઈ આપે નહીં આપી. અને આપણે એ વસ્તુને બહુ કોમન રીતે લઈ લેતા હોઈએ છીએ કે ભાઈ એક વસ્તુ છે ને, પણ એ વસ્તુ છે તો એ વસ્તુ કેવી રીતે બને છે, એ વસ્તુ બનવામાં કેટલા મશીનરી વપરાય છે અને ત્યારે એ વસ્તુ છે એ સંપન્ન થઈ અને આપણા હાથમાં આવે છે. તો આજે ઓફિસ કામની અંદર વપરાતી ફાઇલ એના વિશે આપણે તમારા બધા સાથે ચર્ચા કરવાની છે અને ફાઇલ ઉપર આખો જે આપણો આજનો વ્લોગ છે એ અમે આપના માટે લઈને આવ્યા છીએ. તો પ્લીઝ અમને સપોર્ટ કરશો, અમારી ચેનલ Morbi Starને સબસ્ક્રાઈબ કરશો, અમારા વિડીયોને લાઇક આપશો અને બને તેટલો જાજો ને જાજો વિડીયોને શેર કરશો. તો ફાઇલ એક તૈયાર થવામાં કેટલા મશીનરીનો ઉપયોગ થાય છે અને ફાઇલ કેવી રીતે બને છે, એના માટે કયું પેપર વપરાય છે, આજે હું તમને શક્ય હશે એટલે એની માહિતી આપવાની કોશિશ કરીશ. આપ જોઈ શકો છો કે બેગની અંદરથી અત્યારે હું આ ફાઇલનું આખું ફોલ્ડર છે એને બહાર કાઢું છું. આની અંદર દોસ્તો 2 ડઝન ફાઇલ આવેલી છે. પહેલાં તો આપણે એનું જે પેકિંગ છે એ તોડીએ. આખું સરસ મજાનું જે છે એ પેકિંગ કરવામાં આવેલું છે, ખાખી કાગળથી એને પેક કરવામાં આવ્યું છે. આપણે આ ફાઇલને કાઢી લીધી છે, ડસ્ટબિનમાં જવા દઈએ આપણે આને. હવે આ ફાઇલ આપ જોઈ શકો છો, અત્યારે મારા હાથમાં છે આખી ફાઇલ, જોઈ શકો છો આપ, બરાબર છે. આ ફાઇલ ઊંધી છે અત્યારે, આ ફાઇલને આપણે સીધી કરવાની છે, બરોબર છે દોસ્તો. આ ફાઇલ આપણે સીધી કરવાની છે. આ ઘડી આપેલી જોઈએ એમાં, આ ઘડી આપેલી જ છે બધી. હા, એને કાઢી નાખો બધી ઘડી. તો દોસ્તો આ ફાઇલ આપણે ઓફિસ કામની અંદર આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ આ ફાઇલનો. લાવો હું કરી દઉં છું તમને હમણાં.
નહીં, પછી ઓલું પંચિંગ થઈ ગયું.
ભલે ભલે વાંધો, એ પંચિંગ નથી થયું, નથી થયું પણ હા એ ટાઈપનું જ આવે.
એ ટાઈપનું જ આવે. લાવો, હું
હું તમને કરી દઉં છું.
હમ.
જો આ આપણે અહીંથી ક્રીઝ કરી લીધી, અહીંયાથી આ બીજી ક્રીઝ થઈ ગઈ, આ ફાઇલ થઈ ગઈ તૈયાર. આપ જોઈ શકો છો મેં આ ફાઇલની જે ઊંધી હતી એને સીધી કરી નાખી છે. હવે અહીંયા છે સ્પ્રિંગ આપેલી છે, આપ જોઈ શકો છો કે અહીંયા આપણે આપણા જે બધા પેપર જે હોય છે એને પંચ કરી અને અહીંયા રાખવાના હોય છે. એના ઉપર આ ક્લિપ આપવામાં આવી હોય છે કે જે ક્લિપના માધ્યમથી આ ફાઇલ છે એ આખી તૈયાર થઈ જાય છે. આ ફાઇલ તૈયાર થઈ ગઈ છે, બરોબર છે. તો હવે આ ફાઇલ બનાવવામાં કેટલા મશીનરી વપરાય છે એ આપને ખ્યાલ છે? જો ખ્યાલ હોય તો કોમેન્ટ કરો અને કોમેન્ટમાં જણાવો, નહીંતર હું આપને જણાવું છું અને આપની સાથે વાત કરું છું. પહેલાં તો આ પેપર છે એને સેન્ચુરી પેપર કહેવામાં આવે છે. આપ જોઈ શકો છો આ કે સેન્ચુરી પેપર છે. પછી અહીંયા જે આખું આ લગાવેલું છે, આ જે આખું લગાવેલું છે અહીંયા, પછી આ કોર્નર ઉપર ચાર જગ્યાએ લગાવેલું છે, આને બાઇડિંગ ક્લોથ કહેવામાં આવે છે. આ બાઇડિંગ ક્લોથ છે. ત્યાર પછી આ પેપર જે છે એની મોટી મોટી શીટો આવતી હોય છે, એટલે કટિંગ કરવા માટે સૌથી પહેલાં તો પેપર કટિંગ મશીનનો ઉપયોગ થાય છે. સૌથી પહેલું machine paper cutting machine. Paper cutting મશીનની અંદર આની સાઇઝ નક્કી કરવામાં આવે છે, એવડું આને કટિંગ કરવામાં આવે છે. ત્યાર પછી આપ જોઈ શકો છો કે આ મેં અહીંયા બધે વાળી અને આ જે ફાઇલને છે એના શેપમાં લાવી, એટલે આ ક્રિઝિંગ મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. દોસ્તો, અહીંયા આ ક્રિઝિંગ મશીન છે. ક્રિઝિંગ મશીનના માધ્યમથી આ ફાઇલને અહીંયા ક્રીઝ પાડી અને એના શેપ ઉપર રાખવામાં આવે છે. ત્યાર પછી આ જે ભાગ છે અહીંયા આપ જોઈ શકો છો અહીંયા કે પંચ કરેલા છે. અહીંયા કેમેરામેન હસમુખભાઈ વાળા અહીંયા મારી આંગળી ઉપર ફોકસ કરશે. આ બધા પંચિંગ મશીનથી આને પંચ કરવામાં આવે છે અને અહીંયા જે સ્પ્રિંગ છે એ બેસાડવામાં આવતી હોય છે. તો દોસ્તો, paper cutting machine, creasing machine અને પંચિંગ મશીન, આ ત્રણ મશીન અને આ ત્રણ મશીનનો ઉપયોગ કરી આ જે ફાઇલ છે એ તૈયાર કરવામાં આવે છે. આને આ જે પેપર ક્લોથ છે એને આ જે આ બાઇડિંગ ક્લોથને ચોંટાડવા માટે સ્પેશિયલ ગમ લઈ બનાવવામાં આવે છે. એ લઈથી આ જે છે એ તૈયાર કરવામાં આવે છે અને બનાવવામાં આવે છે. અહીંયા સમોસા આકારના અહીંયા તમે જુઓ છો કે આ સમોસા આકારના જે બાઇડિંગ ક્લોથ છે એ કટિંગ કરી અને અહીંયા ચારેકોર લગાડેલા છે અને અહીંયા છે જે છે આખે આખું એમને એમ સળંગ બાઇડિંગ ક્લોથ છે એ લગાવવામાં આવ્યું છે. તો આ આપણી જે ફાઇલ છે કે જે આપણે ડેઇલી યુઝમાં ઉપયોગ કરીએ છીએ એ બનીને તૈયાર છે. તો અમે ઓફિસ વર્ક માટે અત્યારે 2 ડઝન ફાઇલ મંગાવી હતી, તો મને એમ થયું કે ફાઇલ વિશે તમને જણાવું. આપણે જનરલી ખાલી એમ કહેતા હોય છીએ કે ફાઇલ છે, પણ ફાઇલને બનવામાં કેટલી પ્રોસેસ થાય છે એનાથી આપણે અજાણ હોય છીએ. તો અમે એવી એક કોશિશ કરી કે ફાઇલથી અમે આપને પરિચિત કરીએ. આપને અમારી પ્રસ્તુતિ કેવી લાગી તે કોમેન્ટ કરી ચોક્કસ જણાવશો. અમારી ચેનલ ઉપર આપ નવા હો તો અત્યારે જ અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઇબ કરશો, અમારા વિડીયોને લાઇક આપશો અને બને તેટલો ઝાઝો ને ઝાઝો વિડીયોને શેર કરજો. ફરી પાછી કંઈ નવી વાત લઈ, ઐતિહાસિક જગ્યા, કોઈ ધાર્મિક સ્થળ, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ, આવી જ કોઈ નવી વાત અને કોઈ શોપની મુલાકાત લઈ આપની સેવામાં પાછા અમે હાજર થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. આવજો, બાય બાય.